હાલ વડગામની અંદર જિગ્નેશભાઈ મેવાણી અને હર્ષભાઈ સંઘવીનો થયો મોરે મોરો. તમે બધા લોકો જાણો છો કે હર્ષભાઈ સંઘવી છે એ વડગામ એટલે કે મિત્રો વાત કીધો જિગ્નેશભાઈ મેવાણીના મિત્રો વાત કીધો ગઢમાં ગયા છે અને ક્યાંક ને ક્યાંક શું સામે સામે આવ્યા છે. હાલ મિત્રો વાત કીધો ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. ખાસ કરીને ભાઈ આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે જિગ્નેશભાઈ મેવાણી છે એ લડી લેવાના મૂડમાં છે, કારણ કે ગુજરાતની અંદર જે દારૂ પડી રહ્યો છે, જે દારૂ વેચાઈ રહ્યો છે, આ દારૂ ક્યાંક ને ક્યાંક લોકોના જીવ લઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક વિધવા મહિલાઓ હોય કે પછી અન્ય મહિલાઓ છે એ ખુલ્લેઆમ જિગ્નેશભાઈ મેવાણી સાથે લડી લેવાના મૂડમાં છે અને શિવગઢના પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા ત્યારે જે થયું હતું એ તો તમે બધા લોકો નહીં, આખું ગુજરાત જાણે છે. અને ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ મેવાણી જે પટ્ટા ઉતારવાની વાત કરી હતી ત્યારબાદ જિગ્નેશ મેવાણીના વિરોધની અંદર પણ ઘણા બધા લોકો મેદાનની અંદર આવ્યા હતા. હવે ત્યારબાદ ક્યાંક ને ક્યાંક આજે પહેલી વાર હર્ષભાઈ સંઘવી છે એ મિત્રો જિગ્નેશ મેવાણીના ગઢની અંદર ગયા છે અને ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો કહી રહ્યા છે કે મોરે મોરો થશે, પરંતુ બિલકુલ ખોટી વાત છે, કોઈ પણ પ્રકારનો મોરે મોરો થવાનો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ મેવાણી તમે બધા લોકો જાણો છો કે જે હાલ મિત્રો કોંગ્રેસના નેતા છે, કોંગ્રેસના નેતા છે કે એમએલએ ના એમએલએ છે, એટલે મિત્રો ક્યાંક ને ક્યાંક હર્ષભાઈ સંઘવી આવી રહ્યા છે તો હાજરી મિત્રો બિલકુલ નથી આપવાના, કારણ કે તે કોંગ્રેસના નેતા છે. જો આ ભાજપના નેતા હોત તો ક્યાંક ને ક્યાંક હાજરી મળે. તમે બધા લોકો એવી જ રીતે જાણતા હશો કે ચૈતરભાઈ વસાવા જ્યારે પીએમ મોદી સાહેબ ડેડિયાપાડા આવ્યા હતા ત્યારે ચૈતર વસાવા નતા અને ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાની જ્યાં સભા હતી ત્યાં લાખોની સંખ્યામાં લોકો હતા અને પીએમ મોદી સાહેબ હતા ત્યાં ઓછી સંખ્યા હતી. તેવી જ રીતે મિત્રો મને લાગે છે કે આજે ભાઈ થઈ રહ્યું છે ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ મેવાણી એ હાલ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક બહાર છે અને ક્યાંક ને ક્યાંક જે હર્ષભાઈ સંઘવી કાર્યક્રમ કરી રહ્યા છે આ કાર્યક્રમની અંદર એટલા બધા લોકો જોવા મળ્યા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ વિરુદ્ધ મિત્રો વાત કીધો ઘણા બધા લોકો મેદાનની અંદર છે કે ગુજરાતની અંદર દારૂ થવો જોઈએ બંધ અને થવું પણ જોઈએ, કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે દારૂ જે મિત્રો વાત કીધો વેચાઈ રહ્યો છે આ દારૂ એક વસ્તુ સારું નથી અને ક્યાંક ને ક્યાંક લોકોના ઘર બાળી દે છે, ઘર વીખી નાખે છે, ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા જ હશો. બાકી વિડીયોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આજના વિડીયોમાં એટલે જ આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ.